હાલો તો પેલા કાંઈ ના અત્યારમાં પોરમાં ભાગનો વેન કર્યો, હવે નિશાળ ગયો જાય છે.
પેલા આખો દી મને ભૂખ ન લાગે.
હા તો હવે હાલ, મારા જાનો કેવી નો હે.
મને દીકલી ભૂખ લાગી છે, શું કરવું? કઈ ખાવું તો છે. હા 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 હા,
હાલ પેલા હવે ઘર જઈને નિશાળના લુગડા પહેરીને હાથ પગ ધોઈને નિશાળે ગયો જાય છે.
હો.
એટલે આ કયો હે? આ લે, આ તો ગાંડો.
ભૂખ લાગી છે,
સાનો માનો વ્યો જાય ને નાખી છે લાફો.
ભાગ દે.
આ ઘરે મારો ભાગ હે. આ ઘરે
એટલે આ ગોદા નાખો નાખી છે એક.
એટલે મારો ભાગ હે. ગાંડા માર ભાઈને મારમાં. ભઈલા માર ભાગ, ભઈલા માર ભાગ, ભઈલા માર ભાગ.
એ હા ખાને એ કરતો મને આ ધોઈ નાખ્યો અને તને તારા ભાગની પડી છે. આ ગાંડાનું મારે કઈક કરવું જોઈશે. શું કરવું? હા, એક કામ કરું, કઈ કે પોલીસ વાળાને ફોન કરી દઉં.
હવલદાર, ઓલા મગનાની મુદ્દે જ છે, મુદ્દે ગયો છે કે નથી ગયો હું તપાસ કરતો આવું, બરોબર? અને તમે પોલીસ ચોકી મૂકીને ક્યાંય ન જાતા.
વાંધો નહીં સાહેબ.
હા એ.
હા હા, સાહેબ તો ગયા, હવે નિરેતે બેહી. એટલે અત્યારે કોનો ફોન આવ્યો હવે? હાલો,
એ સાહેબ, તમે ખાઈ મારા ગામમાં આવો, એ નો થવાની થઈ ગઈ છે.
હે શું થઈ ગયું?
એ તમે ખાઈ હનુમાનવાળી શેરીમાં આવો, અમે અહીંયા હામાં આવી છીએ.
હનુમાનવારી શેરી? એ હા હારું, હાલ આવું.
એ હા,
એ હા, મારો દીકરો મારો ગામમાંથી કોકનો ફોન આવ્યો કે નો થવાનું થઈ ગયું છે, લાય હાલો જાવ.
આમ તો પેલા હવે એ ગાંડાનો વારો છે. મારે એનો એ ગાંડો કેવો છે, ગમે એ છોકરા પાસે ભાગ ભાયરો નથી કે સીધો પડાવી જ લે છે. હાલ હવે.
મારો દીકરો મને ભાગ નતો આપતો, મને એને ધોકાવીને ભાગ પડવીને વી આવ્યો. એની મને ભૂખ એવી લાગી છે. હા.
હા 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 હા, આ ગામમાંથી ને કોકનો ફોન આવ્યો હતો કે નો થવાનું થઈ ગયું છે. હવે શું થઈ ગયું છે?
અ સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો.
બોલ, શું કામ છે?
એ સાહેબ મેં જ ફોન કર્યો તો.
ત્યાં જ ફોન કર્યો હતો?
હા.
શું થયું?
એ સાહેબ મારે તમને શું કેવું, અમારા ગામનો ગાંડો રહ્યો ને એવડો એ જીને આવી એની હરી કરે છે અને હમણે રહ્યું ને એ મને માર્યો અને મારા ભાઈનો ભાગ લઈ ગયો.
નો હોય.
હા.
એની મને આ ગાંડાનો તો કંટારો છે. કાંઈ વાંધો નહીં, હાલ તું મને ગાંડો દેખાય, આજ તો એનો વારો છે. હાલ.
હાલો.
એટલે આ હવલદાર ક્યાંય જાય છે, દેખાતા નથી. કાંઈ વાંધો નહીં, ગમે ત્યાં ગયા હોય હમણે રેઢા આવશે. લાય ઘડીક કુડીશે બેહું.
હા જતો ને.
હા હા.
મારો દીકરો મારો કાંઈ નહીં, તે છોકરાના ભાગ પડાઈ લે, આખા ગામનાને હેરાન કરે. એટલે આજ તો તને રહ્યું ને પોલીસ સ્ટેશને લઈ જાય ને શોટનો ઝટકો દેવો હે. હાલ હાલ આમ હાલ. મારો દીકરો મારો કાંઈ નહીં મને ભાગ ખવડાવે. હાલ. એ તમે તમારા ઘરે જાવ. હાલો હાલ હાલ આમ તો હાલ
યા.
એટલે આ હવલદાર હજી પણ ન આયા, આ ક્યાં જાય છે? એટલે આ હવલદાર તો આવવા છે ત્યારે આવશે. ઓલું મર્ડર કરી નાખ્યું ને એની ફાઇલ ક્યાં પડી છે? લાય પોલીસ ચોકીમાં જશે, તપાસ તો કરું.
હાલ. તારી સાઈડ ના અહીં ખુરશીએ બે. ક્યાંય ભાગી ન જતો ને મારી મારીને પાડ દે. હું દોયડું લેતા આવું. હે ક્યાં ભાગે? હેઠલું બે.
મને મૂકી દો.
મારા દીકરા મારો બહુ ગામનાની પત્તે ઠોકી કા. હવે તું અહીંયા રે, હું તને રહ્યું ને ઝટકો મરાવવાનું શોર્ટ કરાવવાનું મશીન લેતો આવું.
એટલે આ મારી ખુડી છે, આ ગાંડા જેવો કોણ છો તું? હે, આ ગાંડો મું હશે, મૂંગો મું હશે, આને કોઈને આયા બાંધ્યો છે? હાલા છોડી મૂકું આને. આયા શું તારું કામ છે? ઉપર એટલે આ પણ કેમ બાંધ્યું હશે, આ કાંઈ ખબર પડે? એટલે આ પણ નીકળી જા બસ. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
એ સાહેબ, હું થયું તમને?
ઓલો આ કોઈને બાંધ્યો તો એને મેં છોડવા ગયો તા તો મારો દીકરો મને મારવા જ માંડ્યો, ઘાયો ઘા.
એ સાહેબ, આ તમે શું કરી નાખ્યું?
કા
એ ઈ સાહેબ આ ગામનો ગાંડો હતો.
તો પણ ગાંડો હતો, શું લેવા બાંધ્યો તો એને?
એ સાહેબ, એને શોટ દેવાનો હતો ને એટલે બાંધ્યો હતો. અને આખા ગામનાની એવી પત્તે ઠોકે એને વાત જ ન પૂછો.
હા, મને મારી ગયો તો તને પકડવો પડશે.
હાલો.
હાલો, શેજો મારો કર્યો આવ્યો. હાલો, આમ જ ગયો મારો દીકરો.